નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઈડર ખેડબ્રહ્મા સ્ટેટ હાઈવે પર સાબરમતી ગેસ લાઇનનું કામ કરતા ખાનગી એજન્સીની બેદરકારી સામે આવી રહી છે. સાબરકાંઠાના ઈડર ખેડબ્રહ્મા સ્ટેટ હાઈવે રોડ પર સાબરમતી ગેસ લાઇનનું કામ કરતા ખાનગી એજન્સીની બેદરકારી સામે આવી રહી છે, જેમાં મોટા ચિલોડાથી પોશીના સુધી સાબરમતી ઘરેલું ગેસ લાઇનનું કામકાજ ચાલી રહ્યું છે. આ ઘરેલું સાબરમતી ગેસ લાઇનના ચાલતા કામ વચ્ચે સ્ટેટ હાઈવે રોડ પર વાહન ચાલકો સહિત રાહદારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વડાલી નજીક વિનાયક હોટલ પાસે ગેસ લાઇનના ખાડામાં ગાડી ખાબકી છે. તો સાબરમતી ગેસ કંપની દ્વારા ખાનગી એજન્સીને મુખ્ય ઘરેલું ગેસ લાઇનનું કામકાજ અપાયું છે. ગેસ લાઇન માટે કરેલ ખાડામાં ખાનગી એજન્સીની બેદરકારીને પગલે વાહન ચાલકો સહિત રાહદારીઓ ખાડાનો ભોગ બની રહ્યા છે. ગાડી ખાડામાં ફસાયા બાદ ચાલક સહિત ગાડીમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો છે. તો સદનસીબે વડાલી નજીક મોટી દુર્ઘટના ટળી છે. તો ખાડામાં પડેલ ગાડીને ટ્રેક્ટર સહિત ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી છે. ચોમાસાની ઋતુમાં સ્ટેટ તેમજ નેશનલ હાઈવે રોડ પર ચાલતા ઘરેલું ગેસ લાઇનના કામોમાં બેદરકારીને લઈને લોકોમાં રોષ ફેલાયો છે.
જવા દો, થોડું વાંચે જવા દો.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.